નમસ્કાર વિદ્યાર્થીઓ, chapter number 12, topic number 12.2, alpha કણ વડે પ્રકિરણન વડે રુથરફોર્ડના સૂચન અનુસાર ગાઈગર અને માર્સ્ડનના પ્રયોગની ગોઠવણીની આપણે ચર્ચા કરવાની છે, જેને અનુસંધાને એને પરમાણુનું બંધારણ, એની આંતરિક સંરચના કેવી છે એની માહિતી મેળવી. હવે બેઝિક ઘટના જોઈએ તો સામાન્ય ગોઠવણી શું હતી? તો કે સામાન્ય ગોઠવણી એ હતી કે કોઈ પણ એક વર્તુળાકાર સ્કેલ લેવામાં આવે, કોઈ પણ એક વર્તુળાકાર સ્કેલ, એટલે હું અહીંયા એવી એક આકૃતિ દોરું તો આ રીતનું એક વર્તુળાકાર સ્કેલ લેવામાં આવે અને આપણે ત્રિપરિમાણમાં દોરીએ તો આવું આપણે દર્શાવી શકીએ. આ રીતે એક ત્રિપારિમાણિક પટ્ટો છે, પટ્ટા જેવી રચના છે. હવે આ જે છે એની ઉપર કોઈ પણ અહીંયા રેડિયો એક્ટિવ તત્વ એવું લેવાનું. અહીંયા વાત કરી છે 83 બિસ્મથ 214, જે પોતાનામાંથી આલ્ફા કણોનું ઉત્સર્જન કરે છે. અને આલ્ફા કણોને આપણે અંદર ઘુસાડવાના. એ આલ્ફા કણ અંદર ઘુસાડીએ એટલે એના માર્ગમાં, રસ્તામાં આપણે એક સોનાનો વરખ રાખી દેવાનો, સોનાનો વરખ. આ આલ્ફા કણ છે એ આમાંથી પસાર થાય, થઈને આ દિશામાં જઈ શકે, આ બાજુ જઈ શકે, આ બાજુ જઈ શકે, આ બાજુ જઈ શકે, આ બાજુ જાય, આ બાજુ જાય. કઈ દિશામાં કેટલા આલ્ફા કણ જાય છે એ માપવાનું હતું. આ જ ગોઠવણીને થોડી વધારે વિસ્તૃત સ્વરૂપે લઈએ, થોડી ડિટેલમાં લઈએ તો અહીંયા આપણે ધારો કે આ બિસ્મથ પરમાણુ ગોઠવીએ છીએ, રેડિયો એક્ટિવ તત્વ જે આલ્ફા કણનું ઉત્સર્જન કરે છે, એ પોતે આલ્ફા કણ અહીંયા ઉત્સર્જે છે. આ જે આલ્ફા કણ ઉત્સર્જે છે એની ઉર્જા છે એ અંદાજે 5.5 મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી રાખવામાં આવે છે. હવે તો કે એ ગમે તે દિશામાં ઉત્સર્જે, આ બાજુ જાય, આ બાજુ જાય, પણ એક જ સરખી દિશામાં જાય એટલે અહીંયા નાના નાના બ્લોક વડે પાતળી એવી દિવાલ રચવામાં આવે. અહીંયા પાતળી એવી દિવાલ રચી એટલે એને ફરજિયાત છે એ આના વચ્ચેથી જ પસાર થવું પડે. આ જે બ્લોક છે એ સીસાના બ્લોક છે, આ સીસાના બ્લોક છે. સીસું એટલા માટે વાપરે કે આલ્ફા કણો એની આરપાર એને તોડીને ન જઈ શકે, એને અથડાઈને તો એ ફરજિયાત એને અહીંથી જ નીકળવું પડે. એટલે અહીંયા નાનકડી એમથી કિરણાવલી સ્વરૂપે જ એને નીકળવું પડે એવી રીતે એને ગોઠવેલું હોય. પછી એ આગળ જાય એટલે એને બે આધાર, આ સામાન્ય આધાર છે, એ આધાર સાથે પકડાવેલી એક સોનાનો વરખ છે. સોનાનો વરખ, આ જે છે એ સોનાનો વરખ છે, બહુ પતલો હોય. કેટલો પતલો? તો તમને જાણીને આશ્ચર્ય થશે કે આ વરખની જાડાઈ છે એ લગભગ 2100 એંગસ્ટ્રોમ, એટલે 2.1 ગુણ્યા 10ની -7 ઘાત જેટલી, એટલો પતલો વરખ હોય. આમાંથી ભેદી અને આ આલ્ફા કણો બહાર નીકળે, એટલે અથડામણને કારણે બહાર નીકળે. જ્યારે કોઈ પણ હારે અથડામણ થાય પછી અથડામણ થઈને કોણ કઈ દિશામાં જાય એ નક્કી ન હોય. કઈ દિશામાં કેટલું પ્રમાણ ગયું એ નક્કી કરવા માટે અહીંયા એક પડદો રાખવામાં આવે. એ જે પડદો રાખવામાં આવે એને કહેવાય સેન્ટિલેશન સ્ક્રીન, સેન્ટિલેશન પડદો, જે ઝિંક સલ્ફાઇટનો બનેલો હોય. આ આલ્ફા કણ છે એ બહાર નીકળીને મન પડે એ દિશામાં જાય. અમુક આ બાજુ જાય, અમુક આ બાજુ જાય, અમુક આ બાજુ જાય, અમુક સીધે સીધા જાય, આ બાજુ જાય, જુદી જુદી દિશામાં જાય. અને જ્યાં જાય ને ત્યાં પ્રસ્ફુરણ કરે, એટલે ક્ષણિક ટપકું, લીલા રંગનું ટપકું ઉત્સર્જાય, ક્ષણિક લીલા રંગનું ટપકું જાય. આપણે શું માપવાનું છે? તો કે આપણે એ જોવાનું છે કે આ જે છે એ મૂળ ગતિપથ છે. આ શું છે? તો કે મૂળ પથ. મૂળ પથ સાથે કેટલા કોણે કેટલા ઇલેક્ટ્રોન, સોરી, કેટલા આલ્ફા કણ ગયા છે. મૂળ પથ સાથે કેટલા ખૂણે કેટલા આલ્ફા કણ ગયા છે. તો એનો અભ્યાસ કરતા કરતા શું ખબર પડી? તો કે એવી ખબર પડી કે ભાઈ મૂળ કોણ છે એનાથી ધારો કે અહીંયા એક હું લાઈન દોરી નાખું, અહીંયા એક લાઈન દોરી, 1 ડિગ્રી આ બાજુ અને 1 ડિગ્રી આ બાજુ. મૂળ કોણથી, મૂળ પથથી 1 ડિગ્રી ઉપર અને 1 ડિગ્રી નીચે, એટલે થોડુંક જ વિચલન થયું ને. કેટલા કણો ખબર છે? 99.86% કણ આટલામાં જાય છે. એટલે ટેક્સ્ટબુકમાં તમને શબ્દ વાંચવા મળશે કે 1%, સોરી, 0.14%થી ઓછા કણો 1 ડિગ્રીથી વધુ વિચલિત થશે. 1 ડિગ્રીથી વધુ વિચલિત થાય એવા 0.14%. તો 1 ડિગ્રીથી ઓછા વિચલિત થાય એવા કેવા? 99.86%. પછી 1 ના છેદમાં 8000 ગુણ્યા 100, એટલે 8000 એક કણ અને એને ટકામાં ફેરવો એટલે 1ના છેદમાં 80 થાય. 1ના છેદમાં 80 એટલે 0.0125ની આડેગાળે થશે ટકા. એટલા કણો 90 ડિગ્રીએ પ્રકીર્ણન પામે. 90 ડિગ્રીએ પ્રકીર્ણન પામે એવા કેટલા? તો કે 8000 કણ અહીંયા ભટકાય ને ત્યારે એકાદો કણ 90 ડિગ્રી. 90 ડિગ્રી એટલે કઈ દિશા થાય? તો કે આ 0 થાય. 90 ડિગ્રી એટલે આ દિશા થાય. આ દિશામાં 8000 એક કણ આ દિશામાં જાય. તો આ રીતના પરિણામ મળ્યા. હવે એ પરિણામને ગ્રાફ ઉપર દર્શાવી અને એના પરથી એનું અવલોકન લેવાની વાત હતી. તો ગ્રાફ ઉપર દર્શાવીને અવલોકન લેવાની વાત હતી, તો આપણે અહીંયા એ ગ્રાફ ઉપર દર્શાવી. આંકડાની કોઈ સ્પેસિફિક જરૂર નથી, પણ રફલી આ ટેન્ટેટિવ ગ્રાફ દોરીએ તો આ પ્રકારનો થાય. અહીંયા પ્રતિશતમાં સંખ્યા લખીએ અને અહીંયા એંગલ લખીએ, બરાબર? અહીંયા થીટા લખો અથવા અહીંયા થીટા, કોઈ પણ લખાય. ધારો કે તમે અહીંયા પ્રતિશત પ્રમાણ લખો છો અને અહીંયા થીટા લખો છો, તો આપણા માપનો આ પ્રમાણે થશે. આ 0 ડિગ્રી છે, આ 10, 20, 30, 40, 50, 90. અહીંયા પ્રતિશત લખતા જાઓ તો સૌથી હાઈએસ્ટ પ્રતિશત 1 ડિગ્રી કરતાં ઓછા એ કેટલા છે? ઓલમોસ્ટ 100% છે. એટલે ઉદાહરણ તરીકે હું અહીંયા 100% લખું તો આ પ્રમાણેનો આલેખ થશે. અહીંયા ક્યાંક 1% થાય, સોરી 1 ડિગ્રી થાય, તો 1 ડિગ્રીએ 99.86%. એટલે આલેખ છે એનો આકાર આવો કંઈક મળે. આ રીતે આલેખ તમને મળતો રહેશે અને જુદા જુદા મૂલ્યો એને અનુરૂપ મળે. એટલે મોટા ભાગના કણો છે એ ઓછા કોણે પ્રકીર્ણન પામે છે, બહુ ઝાઝું વિચલન નથી દર્શાવતા. કોક કોક કણો જ મોટું વિચલન દર્શાવે છે, બાકી તો સીધે સીધા જતા રહે છે. તો આ બાબત ઉપરથી રુથરફોર્ડ, ગાઈગર અને માર્સડને શું અવલોકન કર્યું? તો કે મોટા ભાગના કણો સીધે સીધા નીકળી જાય છે, વિચલિત થતા નથી. અમુક કણ જ 90 ડિગ્રીએ જાય છે, અમુક કણ પાછો આવે છે. તો પાછો આવે છે એ કણ માટે શું વિચાર્યું? તો કે પાછો આવે છે એ કણને આપણે અહીંયા ડિટેલમાં જોઈએ. આ છે આલ્ફા કણ અને અહીંયા શું છે? તો કે સોનું અર્થાત ગોલ્ડ.
વિદ્યુત ભારની દ્રષ્ટિએ આલ્ફા કણના ન્યુક્લિયસમાં 2 પ્રોટોન હોય અને અહીંયા 79 પ્રોટોન હોય. દળની દ્રષ્ટિએ એપ્રોક્સિમેટલી 4 MP થાય છે અને આનું જો દળ માપીએ તો એપ્રોક્સિમેટલી આ 200 MP થાય છે. એપ્રોક્સિમેટલીની વાત છે. આનો અર્થ એ થાય કે સોનાનું ન્યુક્લિયસ છે એ એપ્રોક્સિમેટલી 50 ગણું ભારે છે. કોના કરતાં? આલ્ફા કણ કરતાં. હવે વિદ્યુત ભાર તો આનોય ધન છે, આનોય ધન છે. આ એની જેમ જેમ નજીક જશે, નજીક જશે, આલ્ફા કણને ગતિ કરાવી છે, જેમ આલ્ફા કણ નજીક જશે, નજીક જશે એમ એમ અંતર ઘટશે. અંતર ઘટશે તો કુલંબના નિયમ મુજબ અપાકર્ષણ થશે, બે ધન હશે તો અપાકર્ષણ બળ શું થશે? વધશે. અપાકર્ષણ બળ વધશે એટલે એનો વેગ છે એ શું કરશે? તો કે ઘટાડશે. આલ્ફા કણનો વેગ ઘટશે, ઘટી અને અંતે શું થશે? તો કે અંતે શૂન્ય થશે અને પછી તો કે પછી પાછો ફેંકાશે, પછી પાછો ફેંકાશે. એટલે ધારો કે આ કણ છે એ નજીક ગયો, અહીંયા પહોંચ્યો, અહીંયા પહોંચ્યો, અહીંયા પહોંચ્યો, અહીંયા એટલું અપાકર્ષણ વધી ગયું કે હવે આને પરત આવવું પડશે. એટલે હવે અહીંથી પાછો પરત અહીંયા સુધી એ આ દિશામાં જતો, ત્યાંથી પરત આવશે. તો તમને પ્રશ્ન થાય આજ કેમ પરત આવે, આને ન જવાય? પણ છોકરાઓ ઓબ્વિયસલી આનું તમે દળ જુઓ 4 MP અને આ 200 MP, ખૂબ ભારે છે. આ ભારે છે, આ હળવો છે. એટલે બળની અસર તો બે ઉપર થશે, સમાન મૂલ્યના પરસ્પર વિરુદ્ધ દિશાના બળ લાગશે. પણ બળની અસર અનુભવશે કોણ? તો કે આ હળવો છે એટલે આના પર સૌથી વધારે અસર થાય એટલે પાછો આવે. આ કેટલે સુધી અંદર જઈ શકો? તો કે જ્યારે તમે આલ્ફા કણ માટે ગતિ ઉર્જા 5.5 મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ લીધી ત્યારે આ કણ છે એ અંદાજે એની નજીક કેટલો ગયો? તો કે 4 ગુણ્યા 10ની -4 ઘાત મીટર જેટલો અંદર ગયો. સોરી, 4 ગુણ્યા 10ની -14 ઘાત 10 ઘાત મીટર જેટલો અંદર ગયો. એટલે આના પરથી એવું નક્કી થયું કે પરમાણુ છે એની ત્રિજ્યા કેટલી હશે? તો કે પરમાણુની ત્રિજ્યા અંદાજે 10ની -10 ઘાત મીટર જેટલી હશે.
તો આ રીતે આપણને પરમાણુની ત્રિજ્યાનો અંદાજ આવ્યો. આ ગાઈગર અને માર્સ્ડને કરેલા પ્રયોગની ગોઠવણીની વાત હતી. હવે આપણે આ ગોઠવણીને આધારે એ જોવું છે કે ભાઈ, અંદર ગયો તો કયો કણ કેટલો પાછો ફર્યો, કારણ કે અહીંયા આપણે એવું કીધું કે આ કણ ભટકાઈને પાછો ફર્યો. હવે આપણા પ્રયોગના પરિણામો શું હતા? તો કે પ્રયોગના પરિણામોનું ફરી પાછું દોરું તો આ સોનાનો વરખ છે, એના ઉપર તો કેટલાય આલ્ફા કણો પડે છે. આમાંથી અમુક સીધે સીધા જાય છે, 0 ડિગ્રી વિચલન અનુભવે છે, અમુક 1 ડિગ્રી અનુભવે છે, અમુક 90 ડિગ્રી અનુભવે છે અને આના જેવા કણો પાછા આવે છે, એ 180 ડિગ્રીએ પાછા આવે છે. તો એનું કારણ તો આપણને ખબર પડી જ ગઈ, કારણ કે આ બે ધન ભારિત છે, બે વચ્ચે અપાકર્ષી બળ લાગે એટલે પાછા આવે છે. અને અપાકર્ષી બળનું જો મૂલ્ય જોતું હોય તો બેઝિક સમીકરણ છે K Q1 Q2 upon R square. કેની બદલે લખી શકાય 1 upon 4 pi epsilon 0, alpha કણનો વિદ્યુત ભાર 2e, સોનાનો વરખ રાખ્યો છે તો 79 ઈ મૂકી શકાય અથવા અન્ય કોઈ ભારે રાખો તો ઝેડ ઈ છેદમાં આર સ્ક્વેર. આના પરથી કુલંબ બળ પણ મળી જશે. તો આ રીતે ગાઈગર અને માર્સ્ડને પ્રાયોગિક ગોઠવણી દ્વારા જુદા જુદા કોણે પ્રકીર્ણન પામતા કણોની સંખ્યા મેળવી. Thank you.